નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી. મિત્રો, ઓનરેબલ supreme court દ્વારા એક case Shailesh Kumar versus State of Uttar Pradesh અધર્સના એવું સ્પેસિફિક રીઇટરેટ કર્યું છે કે money can't be recovered in civil dispute by seeking help of police. એટલે સિવિલ ડિસ્પ્યુટની અંદર પૈસાની લેતી દેતીનો મામલો હોય તો એ police ફરિયાદ ફાઇલ કરીને રિકવર કરી શકાય નહીં. ઘણી વખત બનતું હોય છે કે જ્યારે સિવિલ ડિસ્પ્યુટ હોય, પૈસાની આપલે થયેલી હોય, જેમાં પૈસા લેવાના નીકળતા હોય અને એના માટે વ્યક્તિ ઇન્ફ્લુઅન્સનો ઉપયોગ કરીને police ફરિયાદ ફાઇલ કરે છે, જેવી રીતે કે criminal breach of trust, cheating, એ પ્રકારના સેક્શન્સ ઇન્વોક કરી અને ફરિયાદ ફાઇલ કરતા હોય છે. તો એ ફરિયાદ ફાઇલ થઈ શકે નહીં સિવિલ ડિસ્પ્યુટ્સની અંદર, જ્યારે મની રિકવરીનો મામલો હોય, એવું સ્પષ્ટ ઓનરેબલ supreme court દ્વારા કરેલું છે આ કેસની અંદર. અને જો એ પ્રકારની કોઈ પણ ફરિયાદ એવી રીતની ફાઇલ થયેલી હોય તો એ ફરિયાદને ચેલેન્જ કરી શકાય છે. એ ફરિયાદને ક્વોશિંગ પિટિશન દ્વારા ઓનરેબલ હાઈકોર્ટની અંદર ક્વોશ કરાવી શકાય છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.